આ વીરપુર ગામે જે આ નદી ભારજ નદીનું વેણ મોટું છે અને ત્યાં બાળકો વીરપુરમાંથી ડુંગર આપણે શું પટેલ ફળિયા અને નવાડ ફળિયામાંથી 70થી 60 બાળકો આવે છે.
વીરપુર પ્રાથમિક શાળાની અંદર 1થી 8 ધોરણની શાળા છે, જેમાં 101 બાળકો અહીંયા હાલ અત્યારે ચાલુ વર્ષે અભ્યાસ કરી રહ્યા છે. સામેના જે બે ફળિયા છે કે જે નદી અને કોતર જે આપણે કહીએ છીએ મુવાડાથી જે આવે છે નદી, તે બેમાંથી લગભગ આપણે 30થી 40 બાળકો ત્યાંથી પસાર થાય છે, જે પોતે જીવના જોખમે અહીંયા અભ્યાસ કરવા માટે આવે છે.
એટલે મારા પત્નીને દવાખાના સુધી પહોંચાડવા માટે કોઈ સુવિધા થઈ નથી. અને રાત્રે પછી મેં એક બેન પેલા ડિલિવરીવાળા હતા એમનો સંપર્ક કર્યો, પણ એ લોકો પણ એમને રાત્રે વરસાદ ચાલુમાં કઈ રીતે આવે, એક બાજુ નદી ચાલુ અને મારે નદીના સાઈડમાં ઘર છે, એટલે રાત્રે પછી ના છૂટકે દુખાવો વધારે ઉપડ્યો અને મેં જાતે પછી એમને પેટ પકડીને ડિલિવરી કરાવી.